પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિરુદ્ધના નિવેદન સામે ક્ષત્રિય સમાજનો રોષ શમવાનું નામ લેતો નથી, ત્યારે આ વિરોધની આગ નર્મદામાં પણ ભભૂકી, જેમાં નર્મદાના ગોપાલપુરા ગામ બહાર રૂપાલા વિરુદ્ધ બેનરો લાગ્યા હોવાનું જોવા મળી આવ્યું. રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપના નેતાઓ કે કાર્યકરોએ ગોપાલપુરામાં પ્રવેશ કરવો નહીંના લખાણો સાથે રાજપૂત સમાજનો પ્રચંડ વિરોધ જોવા મળ્યો હતો. તો ગામના આગેવાનો, યુવાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ગોપાલપુરા ગામ ખાતે ભાજપના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ગોપાલપુરા રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં ગામમાં ભેગા થઈ ગામની બહાર બેનરો મારી વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાનો રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે, તેમાં પણ ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી તેમની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં જ ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારોહ સભામાં રજવાડાને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તેના પડઘા સમગ્ર રાજ્યમાં દેખાઈ રહ્યા છે. સાથે ગોપાલપુરા ગામ બહાર બેનર પણ લગાવવામાં આવ્યું હોવાનું અને બેનરમાં લખ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપના નેતાઓ કે કાર્યકરોએ ગોપાલપુરામાં પ્રવેશ કરવો નહીં અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ભાજપે આનું પરિણામ ભોગવવું પડશેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
આ પરસોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરેલ છે તેના વિરોધમાં આજે ગોપાલપુરા ગામ અને આજુબાજુના ગામ પણ અમારા સપોર્ટમાં છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગામમાં કોઈને બીજેપીના આગેવાનોને પ્રવેશ કરવામાં દેવામાં નહીં આવે. આ રીતે ગોપાલપુરા સમસ્ત ગામે નક્કી કરેલ છે.
ખાસ કરીને વાત કરીએ ગોપાલપુરમાં કયો સમાજ વધારે રહે?
ગોપાલપુરામાં રાજપૂત સમાજ છે અને બીજો આદિવાસી સમાજ છે, એની સિવાય બીજો કોઈ સમાજ નથી અને એ ટોટલ અમારી સાથે છે, અમારી સાથે હામાં હા મિલાવવાળો સમાજ છે અને અમે બધા એક થઈને રહીએ છીએ. એટલે ગામમાં તો કોઈ પ્રશ્ન જ નથી કે એ કોઈ આવી શકે ને એનો વિરોધ પૂરજોશમાં રહેશે. જો આવનાર સમયમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે ઘરે ઘરે જઈને, ગામે ગામે જઈને એના વિરુદ્ધમાં કેમ્પેઇન ચલાવશું અને ભાજપે પણ એના માઠા પરિણામ ભોગવવાની ભોગવવા તૈયાર રહેવી રાખવી પડશે.
અહીંની બેઠક માટે કેવું જો રૂપાલાની ટિકિટ,
જો રૂપાલાની ટિકિટ રદ કરો એ જ અમારા અમારા કોઈ પક્ષ સાથે વેર નથી, પણ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો અમે પક્ષને ખબર પાડી દેવાના મૂડમાં છે.
એની અસર અહીંની બેઠક પર થશે?
બિલકુલ અસર થશે, બિલકુલ, એમાં કોઈ બેમત નથી. અસર સમાજ, અમારા સમાજ જો અમે એકલા નથી, અમારા સમાજ જોડ બધા જ સમાજ સાથે સંકળાયેલા છે અને અમારા કહેવાથી બધા સમાજ અમારી જોડે છે, અમારી જોડે દિલગીર છે અને કોઈ પણ સમાજે અમારો વિરોધ કરેલ નથી. અને અમે પણ એ સમાજમાંથી બિલોંગ કરીએ છીએ કે આજ દિન સુધી કોઈ મા દીકરીઓનું ખરાબ નથી બોલ્યા, કોઈ ભાઈઓનું ખરાબ નથી બોલ્યા અને અમે માથા કપાવી નાખનાર સમાજ છીએ.
રૂપાલાએ બે વાર તો માફી માંગી પછી.
અરે આ તો છાસ વારે જેમ ફાવે તેમ બોલી લેવું અને પછી અઘરું લાગે એટલે માફી માંગી લે, જેમ ફાવે તે. આ કઈ માફી આપવા માટે થોડો બેઠેલો સમાજ છે? કાલે ઉઠીને બીજો કોઈ બોલી જાય તો પાછી માફી માંગી લે. અરે આ કઈ કઈ વાત થોડી છે?
માથું કાપીને પાઘડી બંધાય.
માથું હા માથું કાપીને પાઘડા બાંધવાવાળા છે અમે. કેવી વાત કરો છો? એ રૂપાલાને અમે જણાવવા માંગીએ છીએ કે જો ટિકિટ સ્વેચ્છાએ રદ કર, નીકળ, આવનાર સમય બહુ કપરી પરિસ્થિતિ આવવાની છે તમારા માટે.
ઓકે, નામ તમારું?
મારું નામ ગિરિરાજસિંહ ગોહિલ.
રૂકમણી દેવી, જેસલમેરથી છું અને મારું મોસાળ સિંધમાં ઉમરકોટમાં છે. પણ હમણાં જે વિરોધ થઈ રહ્યો છે રૂપાલાનો, તે રાજકોટ એમને એ આપી છે સીટ, અને રૂપાલાએ જે રજપૂતો વિશે બોલ્યા તે ખરું ખરું છે. હું એને સમર્થન કરું છું કે રજપૂતોએ, ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું છે તે ખરું છે આંદોલન. અને એમને ખોટું કીધું કે રજપૂતો એટલે રાજાઓ બેટીનો વ્યવહાર કરતા હતા મુગલો સાથે, એ વાત પણ ખોટી છે. અને હું એવા કિસ્સા જાણું છું કે જ્યાં રજપૂતોએ રજપૂતાણીઓએ જોહર પરફોર્મ કર્યો એને ખિલાફમાં અને મુગલોના હાથમાં નહીં ગયે. એ એ એ બધા ઘણા ખરા કિસ્સા છે તે હું જાણું છું. અને હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે, એ થવું જ જોઈએ. અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ. એ એ એ વાતનું હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે. રૂપાલાજીને એ જ કે એમને માફી માંગ માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ. માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં. અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનો માથું જ કાપી નાખીએ, માફી નહીં, માફી નહીં માંગીએ.
મોદીજી, આ બાબતે મોદીજીને શું કહેશો?
મોદીજીને એ જ કહું કે એમને જે કર્યું છે, જે રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે. અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે, ક્ષત્રિયો પણ સક્ષમ છે કે ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ. તે રૂપાળા, હા હા એક એકદમ બદલવા જોઈએ, કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના જળવાય.
એક રાજવી રાજવી પરિવાર છે અને એમણે રાજવી પરિવારના લોકો પર જ ટિપ્પણી કરી કે રોટી બેટી.
હા હા રાજવી પરિવારના લોકો એટલું બધું બલિદાન કર્યું તો જ આજે સ્ટેચ્યુ ઊભું થયું ને, નહીં તો કેવી રીતે થતું બોલો. એક આજે એકતાનગર થયું તે રજપૂતોના બલિદાનથી જ. અને રજપૂતો એટલે રાજવી પરિવાર એટલે રજપૂતો, અને રજપૂતો એટલે રાજવી પરિવાર, બંને એકબીજાના પર્યાય છે.
ક્ષત્રિયો અત્યારે વિરોધ કરી રહ્યા છે, તેને આપ સમર્થન?
એ એકદમ સમર્થન કરું છું, સાચું કરી રહ્યા છે.
હવે રૂપાલાજીએ જે ટીકા ટિપ્પણી, મતલબ મેં બેન દીકરીઓ સુધી સમાજની ને લાંછન લાગે તેવી વાત કરી છે, તો એ માફીને પાત્ર તો નથી જ. અને અમારો કોઈ પાર્ટી સાથે, કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાય, રદ થાય એનો જ વિરોધ છે. બાકી અમારે કોઈ ભાજપ સાથે કોઈ વિરોધ નથી કે કોઈ બીજા અન્ય પક્ષ સાથે કે કોઈ સમાજ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે ખાલી રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એનો જ અમારો વિરોધ છે. અને આ રદ નહીં થાય તો આવું ને આવું ગામે ગામ જઈને મતલબ અમે આ રીતનું આંદોલન ચાલશે ને એમાં પાર્ટીને બી અસર થશે.
બાપુ, એમણે જે વાત કરી છે એ કેટલી હદે યોગ્ય છે? એવું કંઈક બનતું હતું પહેલા?
બિલકુલ નહીં, બિલકુલ. એને ખબર જ શું છે કે રાજપૂત સમાજ શું છે ને કઈ એ મૂળ શિક્ષક છે, એને તો ઇતિહાસની ખબર હશે જ, પણ આ જાણી જોઈને અમારે નીચે પાડવા માટે આ ધંધા કર્યા છે. એનું અછકલું પણ બતાવ્યું છે, બીજું કશું નથી.
શું કહેશો એની વિચારધારાને લઈને?
વિચારધારા એની બહુ ખોટી છે, એટલે મતલબ માફીને લાયક જ નથી. એનું ફોર્મ ટિકિટ રદ થવું જોઈએ.
રજપૂત સમાજ માફી આપી શકે એવું લાગે છે?
બિલકુલ નહીં, કદાપી નહીં હાલે અને આપી બી ના જોઈએ.
લક્ષ્મણસિંહ.
લક્ષ
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.